અંકલેશ્વરમાં સીએમના આગમન પહેલા પર્યાવરણવાદી આપ કોંગ્રેસના આગેવાનોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાન શરીફ કાનુગા સહિતના નેતાઓને ગ્રામ્ય પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. પર્યાવરણવાદી સલીમ પટેલની પણ પોલીસ દ્વારા અટકાયત કરી નજરકેદ કર્યા હતા. અંકલેશ્વરમાં સીએમના આગમન પહેલા પર્યાવરણવાદી આપ કોંગ્રેસના આગેવાનોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાન શરીફ કાનુગા સહિતના નેતાઓને ગ્રામ્ય પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. પર્યાવરણવાદી સલીમ પટેલની પણ પોલીસ દ્વારા અટકાયત કરી નજરકેદ કર્યા હતા. અંકલેશ્વરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાનાર હતો. આ કાર્યક્રમ પહેલા પોલીસે અંકલેશ્વર કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરી છે. કોંગ્રેસના આગેવાન ઇકબાલ ગોરી, ગિરીશ પટેલ, ભૂપેન્દ્ર જાની, શરીફ કાનુગા સહિતના નેતાઓની અટકાયત કરીને તેમને ગ્રામ્ય પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ અગાઉ કોંગ્રેસના આગેવાનોએ મુખ્યમંત્રી સાથે મુલાકાત માટે પત્ર લખીને સમય માંગ્યો હતો, પરંતુ મુલાકાત પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી લેતા કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે. આપમાંથી વિનય વસાવાની પણ અટક કરવામાં આવી હતી. આ ઉપરાંત પ્રદૂષણના મામલે સોશિયલ મીડિયા પોસ્ટ મૂકી એક દિવસ વરસાદી કાંસ સાફ કેમ ના થાય તેવા સવાલ ઊભા કરનાર પર્યાવરણવાદી સલીમ પટેલની પણ પોલીસે તેમના ઘર આંગણેથી ધરપકડ કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું કે તેઓ લોકોના સળગતા પ્રશ્નો અંગે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માંગતા હતા. પોલીસની આ કાર્યવાહીને કારણે કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો નારાજ થયા છે. મુખ્યમંત્રીના કાર્યક્રમ દરમિયાન કોઈ વિરોધ પ્રદર્શન ન થાય તે માટે પોલીસે આ અટકાયતી પગલાં લીધા હોવાનું મનાય છે.
આજરોજ અંકલેશ્વરના ઇતિહાસમાં હું આજના દિવસને કાળો દિવસ એટલા માટે ગણીશ કે અમને તમામ લોકોને આ સરકારની તાનાશાહી, જે કેન્દ્રથી તમામ રાજ્યોમાં જ્યાં જ્યાં ભાજપનું શાસન છે તે તમામ રાજ્યોમાં એક તાનાશાહી ભર્યું વાતાવરણ ઊભું કરી દીધું છે અને લોક વિભાજિત રાજ્ય કરી રહ્યા હોય એવું મને લાગે છે. કેમ કે આજે સવારના પાંચ વાગ્યા ઉઠીને પોલીસ તંત્ર પર ગમે તે રીતે દબાણ લાવીને, ગમે તે રીતે તમે કોંગ્રેસના કાર્યકરો હોય કે બીજા વિરોધી વિરોધ પક્ષના કાર્યકરો હોય કે આગેવાનો હોય, એમને ડિટેન કરી લો. કેમ કે મુખ્યમંત્રીશ્રીને અમે અંકલેશ્વર શહેર તેમજ અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારની દયનીય પરિસ્થિતિ બાબતે તેમજ અન્ય ભ્રષ્ટાચારો બાબતે રજૂઆત કરવા માટે સમય માંગ્યો હતો, પરંતુ એ સમય માંગવાને કારણે અમને લોકોને સવારથી એરેસ્ટ કરી લીધા છે અને પોલીસ સ્ટેશનમાં બેસાડવામાં આવ્યા છે.
આમાં પોલીસ તંત્ર તો એમની ફરજ બજાવી રહ્યું છે, અમે એમ માનીએ છીએ, પરંતુ આ શાસકોને મને એવું લાગે છે કે અમારે રજૂઆત માટે પત્ર એવો લખવાનો હતો કે નવા કામ એવા કાઢો કે જેમાંથી કમલમને પણ ભાગ મળે ને તમારા આ જે તે વિસ્તારના શાસકોને પણ ભાગ મળે, એવી એક ભ્રષ્ટાચારની નીતિ માટે એ લોકોને અમે સજેશન આપત કે તમે આ રીતે પૈસા મેળવી શકો. પરંતુ દયા દુઃખની વાત એ છે કે આ સરકાર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારીઓને પોષે છે. શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં બે ફાર્મ શરાબનો ને એનો ધંધો ચાલે છે, તેમાં કંઈ અડચણ એ લોકોને નડતી નથી. અને આવા એક લોકહિતના કાર્ય માટે કે લોકહિતના પ્રશ્નોની રજૂઆત કરવા માટે જ્યારે અમે એમની પાસે સમય માંગીએ છીએ તો અમને એક દેશદ્રોહી જેવા ગણીને અમને એરેસ્ટ કરીને પોલીસ સ્ટેશનમાં મોકલી આપે છે.